એટલે શરીરમાં જે હૃદય અનુભવે છે નબળું, અસ્વીકાર, અસહાયતા, અપમાન અનુભવે છે, એને આપણે વેસ્ટ મટીરિયલ કહીએ અથવા તો દોષ કહીએ. તો એ દોષ જ્યારે બને શરીરમાં તો એ દોષ ક્યારે ક્લીન થાય? તેનો જવાબ સ્પષ્ટ આપ્યો છે કે 80% કચરો વિજ્ઞાન એમ કહે છે કે શ્વાસના માધ્યમથી બહાર નીકળે. આપણા શ્વાસના જેટલી ગતિથી શ્વાસ લીધો છે એનાથી વધારે ગતિ અથવા એના જેટલી ગતિથી શ્વાસ જો ધીમી ગતિથી લયબદ્ધ રીતે બહાર નીકળે તો એ બ્રિધિંગ પ્રોસેસ થાય એનાથી 80% વેસ્ટ મટીરિયલ બોડીનું બહાર નીકળતું હોય છે. 11% શરીરનો કચરો પરસેવાના માધ્યમથી. વ્યાયામનું એટલે જ મહત્ત્વ છે. મુવમેન્ટ ઉપર ખૂબ કાર્ય થઈ રહ્યું છે કે વ્યક્તિ જો મુવમેન્ટ કરે છે તો એ મુવમેન્ટ જ મેડિસિન છે. સવારનું વોકિંગ, એની એક્સરસાઇઝ અથવા તો જીમ અથવા તો યોગના આસનો, એ બધાનું એટલું બધું મહત્ત્વ એટલા માટે છે કે એ ગતિ થાય છે, ગતિ જ એની ઉર્જા ઊભી કરે અને એ ઔષધ તરીકે, મેડિસિન સ્વરૂપે કેમિકલ ક્રિએટ કરે. એટલે 11% એ શરીરમાંથી જે વેસ્ટ મટીરિયલ કચરો છે જે શરીરને નુકસાન કરે છે એ પરસેવાના માધ્યમથી બહાર નીકળે અને 9% છે એ ઝાડા પેશાબના માધ્યમથી બહાર નીકળે. એટલે પરિસ્થિતિ એ રીતે વિચાર કરવો છે કે 80% વેસ્ટ મટીરિયલ જ્યાંથી નીકળે છે વેસ્ટ, એના ઉપર આપણું ફોકસ છે તો જવાબ કદાચ તો બધા માટે ના જ આવશે. એટલું બધું આપણું ધ્યાન નથી. નેચરે એ સિસ્ટમ ગોઠવી છે કે ભાઈ આપણે ઊંઘ કરીએ, રાત્રિ ઊંઘ થાય એટલે એ વેસ્ટ મટીરિયલ ઓટો મોડમાં બહાર નીકળવાનું શરૂ થાય, કારણ કે રિધમિક બ્રીથ થાય છે ઓટો મોડમાં. કુદરતી રીતે જ એટલો લયબદ્ધ શ્વાસ રાત્રે 6થી 8 કલાકની ઊંઘ દરમિયાન થાય તો એ ઓટોમેટિક બધું નબળું પરિસ્થિતિ, માણસ ગમે એટલો થાક્યો હોય પણ એક 6-8 કલાકની ઊંઘ લે એટલે સવારમાં એને એનર્જી ક્રિએટ થઈ જાય છે. એનું રીઝન એ છે કે એના શરીરમાં જે દોષ અનુભવાણા હોય, હૃદય જે નબળું અનુભવ્યું છે, હૃદય જે અપમાન અનુભવ્યું છે, એ બધું સાયલન્ટ ઝોનમાં જતું રહે અથવા તો એ કેમિકલ બધા બેલેન્સ થવા માંડે. એટલે નિદ્રા માટે બહુ સ્પષ્ટ સૂચના છે કે નિદ્રા છે એ સુખ અને દુઃખ માટે જવાબદાર છે. એ જ પરિસ્થિતિ આયુર્વેદ બહુ સ્પષ્ટીકરણ સાથે કહે છે કે વાયુ છે એ પણ સુખ અને દુઃખ માટે જવાબદાર છે. કોઈ પણ વ્યક્તિ ખુશ છે અથવા દુઃખી છે એના માટેના મુખ્ય બે સોર્સેસ જાણ કરી છે. એક તો ડીપ સ્લીપ અને રિધમિક બ્રીધિંગ, ઊંડી ઊંઘ અને લયબદ્ધ શ્વાસ. એટલે ઊંડી ઊંઘ માટે શું વિચાર કરવો પડશે? તો એના માટે આ રીતની પરિસ્થિતિ છે, 10થી લઈને 2નો ગાળો અને રાત્રે 2થી લઈને 4નો ગાળો. એટલે રાતના 10થી 2ની જેટલી ઊંઘ થાય ને એમાં જે કાંઈ અસ્વીકાર કે અપમાનની ઘટના કે અસહાયતાની ઘટના બનતી હોય એ બધું ક્લિયરન્સ થાય. ક્લિયરન્સનો મિનિંગ એ છે પ્યુરિફિકેશન, શુદ્ધિ. એ બધું શાંત પડે, સાફ થાય અને સાફ થયા પછી 2થી 4ના ગાળામાં એ નિર્માણની પ્રક્રિયા થાય. વિજ્ઞાન બહુ સ્પષ્ટ રીતે જણાવે છે ખુશીના જે અંતઃસ્ત્રાવ છે, ડોપામાઇન, સેરેટોનિન, એ બધા જેટલા પોઝિટિવ હેપી hormones છે, બધાનું સિક્રેશન 2થી 3ના ગાળામાં મેક્સિમમ થાય. એટલે સિચ્યુએશન એ બને કે જો ડીપ સ્લીપ થઈ છે 10થી 2ના ગાળામાં, જો ક્લિયરન્સ થયું છે, પ્યુરિફિકેશન થયું છે, તો ક્રિએશન થશે, તો નિર્માણની પ્રક્રિયા થાય. અને 10થી 2માં ઊંઘ જ નથી થઈ, 2 વાગે માણસ સુવા ગયો છે, તો એ નિર્માણની પ્રક્રિયા એને એ દિવસે નથી થવાની. નેક્સ્ટ ડે એને એટલું પોઝિટિવ ઇફેક્ટ નહીં આવે. એટલે અત્યારના સમયમાં મારું ઓબ્ઝર્વેશન એ સ્થિતિમાં છે કે માણસની સ્થિતિ એ બને છે કે આજનો થાક કાલે જાય, કાલનો થાક પરમ દિવસે, એમ કરતાં એના માંસપેશીઓમાં સતત થાકની અનુભૂતિ રહે અને એના કારણે એક હદ પછી એ સતત ગુસ્સાની ભાવના રહે, કારણ કે માંસપેશી નબળી પડતી જાય, માંસનો સાર ભાગ નબળો પડતો જાય. એટલે વજન સાથેનું મેટર નથી, પણ સાર અને સહનની વાત કરે છે, એમાં સ્ટ્રેન્થ કેટલી છે માંસપેશીમાં. તો એ માંસપેશીના સારતા જેટલી સારી એટલો વ્યક્તિમાં ક્ષમાનો ગુણ સારો, એટલી ધીરજ સારી. એટલે એકચ્યુઅલ પરિસ્થિતિ એ થાય કે માંસપેશીમાં સારતા ઘટે, થાક લાગે એટલે ગુસ્સાની ભાવના આવે. નથી થતું ઘણીવાર કોઈ માણસ ખૂબ ગુસ્સામાં ઘરે પહોંચ્યો હોય આખો દિવસ ખૂબ કાર્ય કરીને, એમાં એના ઘરનું સભ્ય કોઈ સૂચના આપે અથવા કંઈ પૂછપરછ કરે એટલે પેલો અકળાઈ જાય કે આજ મને રહેવા દ્યો, મને બહુ થાક છે આજે. એટલે એ ખીજ ચડે છે અને ગુસ્સો આવે છે એનું રીઝન એ છે કે એની માંસની સારતા ઘટી છે. હવે માંસની સારતા શેના આધારે રિકવર થઈ શકે? તો એના માટેના બે સ્પષ્ટ સિદ્ધાંત, એક તો ઊંડી ઊંઘ અને લયબદ્ધ શ્વાસ. એટલે સુખની ભાવના છે કે દુઃખની ભાવના છે એ વ્યક્તિની ઊંઘ અને એના લયબદ્ધ શ્વાસ ઉપર આધારિત છે. એટલે આપણે બધાએ શું કરવું જોઈએ કે રાતની 10થી 2ની ઊંઘને ડીપ કરવી જોઈએ. આજના સમયમાં કદાચ 10 વાગે સૂઈ જવું એટલું સરળ નથી, એટલે આપણે 11:15 અથવા તો 11:45 સુધીનો સમય રાખીએ. એટલે 12થી 2 ડીપ સ્લીપ થાય અને 2થી 4નો જે ગાળો છે એમાં એ વ્યક્તિ એના નિર્માણની પ્રક્રિયા બને. એટલે દિવસ દરમિયાન જે કંઈ ઘટનાઓ બની છે એ 10થી 12ના ગાળામાં વ્યક્તિએ ક્લિયર કરવી વધારે હિતાવહ છે. એટલે અસ્વીકારની જે ઘટના બની છે એ અસ્વીકારની ઘટનાને જો એ સમાધાનમાં લાવી દે, એનું સોલ્યુશન લાવી દે કે હવે બીજી વાર આવું થાય તો હું આ ધ્યાન રાખીશ, અથવા એને સમય ઉપર છોડી દે કે હવે આપણે એને સમય ઉપર છોડી દઈએ, 2 દિવસ આના ઉપર નથી વિચારવું, તો સ્થિતિ એ બને કે રાત્રે બ્રેઇનને કામ ઓછું કરવું પડે અને વધારે સારી રીતે હેપી હોર્મોન્સ ક્રિએટ કરી શકશે અને બીજો દિવસ એનો સારો જાય. એટલે ઊંઘની સંદર્ભમાં આપણે એ રીતે વિચારવું છે કે 11:45 મેક્સિમમ 12થી લઈ અને 2ની ઊંઘ ક્લિયરન્સ માટે અને 2થી 4ની ઊંઘ જે રીજનરેશન નિર્માણની પ્રક્રિયા માટે જરૂરી છે. એટલે મોડામાં મોડું 12 વાગ્યા પહેલાં માણસે સૂઈ જવું જોઈએ, તો એનું ઇન્ટરનલ જે વેસ્ટ મટીરિયલ છે એ બધું સારી રીતે નીકળી શકે. અથવા તો એમ કહી શકાય કે રાત્રે સૂતા પહેલાં ખૂબ શાંત થઈને સૂવું. એટલે એકચ્યુઅલ પરિસ્થિતિને એક સંદર્ભમાં એ રીતના લેવું છે કે નિદ્રા યતમ સુખમ દુઃખમ, જે કંઈ સુખ અને દુઃખની ભાવના આવે છે એ ડીપ સ્લીપ થવાથી સુખ ઊભું થશે, શેલો સ્લીપ થવાથી જે ઊંડી ઊંઘ નથી થતી એના કારણે એને દુઃખની ભાવના નેક્સ્ટ ડે એને ઘટનાઓ બનશે એ બધી દુઃખની બનશે, ગડમથલની બનશે, મૂંઝવણની બનશે, અણગમાની બનશે. એનું રીઝન એ છે કે એનું ક્લિયરન્સ નથી થયું.
નેક્સ્ટ કન્સેપ્ટ જે જાણ કરે છે આપણને એ વાયુની સ્થિતિ છે. તો વાયુ માટે બહુ સ્થિતિ સ્પષ્ટ કરી છે કે વાયુ જ ભગવાન છે. એ પરમ ઐશ્વર્યકારી વાયુ એ જ ઉત્પત્તિ અને વિનાશનું કારણ છે અને એ જ સુખ અને દુઃખનું કારણ છે. બહુ સ્પષ્ટીકરણ સાથે આયુર્વેદને સ્પષ્ટતા કરે છે કે વાયુ જ ભગવાન છે. એટલે બેઝ થીમ એ થાય કે વાયુ જો લયબદ્ધ છે તો એ સુખ ઊભું કરશે અને વાયુ જો લયમાં નથી, રિધમિક બ્રિધિંગ નથી, તો એ દુઃખ ઊભું કરશે. એટલે યોગશાસ્ત્રમાં પણ બહુ સ્પષ્ટ સૂત્ર છે કે ચલે વાતે ચલમ ચિતમ નિશ્ચલમ નિશ્ચલમ ભવેત. એટલે જ્યારે વાયુની ચલતા છે, રિધમ નથી, ત્યારે વ્યક્તિને ખૂબ વિચાર આવે. અત્યારની સૌથી મોટી મુશ્કેલી અથવા તો મિસકન્સેપ્શન એ થયું છે કે વ્યક્તિ એમ વિચારે છે કે હું થોટને કંટ્રોલ કરી લઉં, મનના વિચારોને કાબૂમાં રાખી લઉં ને એટલે બધું ફેરફાર થઈ જાય. એટલે માઇન્ડ પાવર કહીએ અથવા તો માઇન્ડને વિઝ્યુલાઇઝેશન કહીએ, એ બધી વાત સાચી, પણ જ્યાં સુધી એના બ્રેઇનમાં રિએક્ટિવ પ્રોસેસ બેલેન્સ ન થાય વાયુના માધ્યમથી, એની ભાષામાં ફેરફાર ન થાય અને હૃદય એનું પોઝિટિવ ઇફેક્ટ અનુભવે નહીં, તો ત્યાં સુધી એ બધી માઇન્ડ પાવરની ઇફેક્ટ એ ક્ષણિક રહે છે. મારું ઓબ્ઝર્વેશન એવું થાય છે કે મેનિફેસ્ટેશન જે થાય, બધા વિચારે કે ભાઈ હું વિઝ્યુલાઇઝેશન કરી અથવા તો હું ખૂબ સારું રીતે મારા ભવિષ્યને ઉદ્દેશીને મારે જે જોઈએ છે એ બધું યાદ કરવા પ્રયત્ન કરું માઇન્ડ પાવરથી, પણ એની પરિસ્થિતિ એ બની, ઘટના તો બની જાય, પણ એ ઘટના બન્યા પછી જે સ્ટ્રેસ આવે છે ને, એ સ્ટ્રેસનું રીઝન એ થાય છે કે એનો બ્રેથ રિધમમાં નથી, એની ડીપ સ્લીપ નથી અને એની ભાષા અથવા તો એનો રોલ સપોર્ટિંગ રોલમાં છે ત્યાં કેપ્ટન કે પ્લેયર બનવા જાય છે. એટલે જેટલી ખુશી મળી હોય ને એનાથી 3 કે 4 ગણી એના દુઃખની ભાવના ઊભી થાય. બીજી ઘટનાઓ જેવી બની જાય કે એને સોરો ક્રિએટ થાય ને એના દુઃખની ભાવના ઊભી થાય. એટલે આ એકચ્યુઅલ પરિસ્થિતિને બે રીતે વિચાર કરવો છે કે શક્ય એટલી ઊંડી ઊંઘ અને શક્ય એટલું લયબદ્ધ શ્વાસ માટે પ્રયત્ન કરવો છે. એટલે 80% કચરો જો શ્વાસના માધ્યમથી જ બહાર નીકળે છે, વિજ્ઞાન બહુ સ્પષ્ટ રીતે જણાવે છે, તો આપણે એના ઉપર ધ્યાન આપવું જોઈએ. એટલે દર 1 કલાકે 1 મિનિટ અથવા 3 મિનિટ અથવા તો સમયની અનુકૂળતા પ્રમાણે ઓછામાં ઓછું 12 મિનિટ સવારે અને 12 મિનિટ સાંજે. તો એક પ્રેક્ટિસ કરવી છે કે કાર્ય શરૂ છે ત્યારે આપણો રિધમ બ્રેથ છે એ આપણે ચોક્કસતાથી જોતું રહેવું પડે. જો વાયુ આપણે બ્રેથને ખૂબ સારી રીતે કોચ કરી લઈએ અને કોચિંગ ફેઝમાં લાવી દઈએ તો સ્થિતિ એ બને કે પોતાનું પર્સનલ હેલ્થ ઉપર એની બેસ્ટ ઇફેક્ટ આવે. એટલે નિદ્રા અને વાયુના સંદર્ભમાં આ રીતે વિચારવું છે. બીજી સિચ્યુએશન આમે વિચારી શકાય કે નાક છે આખું વેક્યુમની ભૂમિકામાં છે, વેક્યુમ છે એક પ્રકારનું, ખેંચે શ્વાસને. એટલે સવારે 4થી 6માં જે રિધમ સેટ થાય છે, 6થી લઈને 7:30માં અને 7:30 પછીની પરિસ્થિતિ, એ ત્રણેયમાં જુદી પરિસ્થિતિ બને. કોઈ માણસ ધારો કે 4 વાગે ઉઠ્યું છે અથવા 5:30 ઉઠ્યું છે, તો એ 4થી 6 સુધીમાં માણસ ઉઠશે તો એ સમયે એ દુઃખ અનુભવે છે ઉઠવાની સાથે કે ખુશી અનુભવે છે?
એના આધારે એના બ્રેથ સેટ થશે. એ સમયે એની લાગણીની સ્થિતિ શું છે એના આધારે વેક્યુમ ક્રિએટ થાય. નાક છે વેક્યુમની ભૂમિકામાં હોવાથી એ સમયે નક્કી કરે કે 3 શ્વાસનું ઇન્હેલેશન થાય અને 3 સેકન્ડ સુધી શ્વાસનું એક્સહેલેશન થાય, એટલે 6 સેકન્ડનો એક શ્વાસ બને. એટલે 1 મિનિટમાં 10 આશરે શ્વાસ બનશે. એટલે 1 મિનિટમાં એ વ્યક્તિ આખા દિવસ દરમિયાન જો એને દબાવ નહીં આવે તો એની રિધમ સેટ રહેશે શ્વાસની, એ ડીપ બ્રિધિંગ સાથે ઓટોમેટિક નેચરલી જ એ જોડાઈ જશે. એટલે એનો વાતનો સાર એ છે કે સવારમાં 4થી 6માં જો આપણે ઉઠી જઈએ છીએ અને જો પોઝિટિવ ફીલ કરીએ છીએ તો સિચ્યુએશન એ બને કે ઓટોમેટિક આપણા દિવસ દરમિયાનની ઘટનાઓ આપણી ફેવરમાં જાય, બધું આપણી પાસે પોઝિટિવ જ થશે. 4થી 6 પછીનો જે ગાળો છે, 6થી 7:30ની સ્થિતિ, એમાં પણ જો મિકેનિકલ ફેઝમાં આપણે બ્રેથને કોન્સન્ટ્રેટ કરીએ, શ્વાસની એકાગ્રતા રાખીએ અને 2 કલાક સુધી સતત પોઝિટિવ ફીલ કરવા પ્રયત્ન કરીએ તો પણ દિવસ દરમિયાનની ઘટનાઓનો ક્રમ પોઝિટિવ થાય. એટલે ઉઠતાની સાથે શું આપણે બે વિકલ્પ કરી શકીએ? તો એના માટેનો પહેલો રસ્તો એ છે કે સવારે 4થી લઈને 6ના ગાળામાં શક્ય ત્યાં સુધી ઉઠી જવું છે અને 2 કલાક સુધી પોઝિટિવ ફીલ કરવા પ્રયત્ન કરવો છે. બેકગ્રાઉન્ડ મેમરીઝ છે આપણી, એ બેકગ્રાઉન્ડ મેમરીઝમાં આપણી પોઝિટિવ ફિલિંગ આવે છે, હૃદય સન્માન અનુભવે છે, સહાયતા સ્વીકારનો ભાવ અનુભવે છે, એ માટેનો પ્રયાસ સતત રાખવો છે. મોટાભાગે વ્યક્તિના ટાર્ગેટ અચીવ ન થવાનું પણ મેજર કોઝ એ બને કે સવારમાં જે દુઃખ અનુભવી લીધું હોય એણે, એટલે સવારમાં ઉઠતા હોય તેમ થયું હોય કે મારું આ કામ થતું નથી, હું આમ કરી શકતો નથી, એટલે આળસની જે ભાવના બને છે ને એનું મેજર કોઝ એ થાય છે કે એના ટાર્ગેટ પછી અચીવ ન થાય અને ફ્રસ્ટ્રેશન અનુભવે અથવા તો નેગેટિવ રિએક્શન અનુભવે અને ઇન ઇફેક્ટ પછી એના સરાઉન્ડિંગમાં એના નજીકના સગા ઉપર આવે. એટલે બેઝ થીમને એ રીતે વિચારવું છે કે ઉઠતા વેત સરસ રીતે ખૂબ સારી રીતે ઈશ્વર પ્રત્યે પ્રકૃતિનું સ્થાપન કરી ભાવનાત્મક રીતે 2 કલાક સુધી ખૂબ સારી રીતે અનુભવવું છે અને શક્ય ત્યાં સુધી એ સમયે ડીપ બ્રિધિંગ એટલે કે શ્વાસની એકાગ્રતા ઉપર ધ્યાન આપી દેવું છે, તો આખા દિવસ દરમિયાન ખૂબ શાંતિ અને પ્રસન્નતા રહેતી હોય છે.